Ya Allah. Baru mau masuk.
280 લોકોના મધદરિયે જીવ તાળવે ચોટ્યા. ઇન્ડોનેશિયાના સ્ટીમરમાં ભીષણ આગ લાગી. ઇન્ડોનેશિયામાં એક સ્ટીમર દરિયામાં અચાનક ભીષણ આગ લાગી. જહાજમાં 280 જેટલા યાત્રીઓ સવાર હોવાની માહિતી મળી છે. આપત્તિ સમયે લોકો ગભરાઈ ગયા અને પોતાના પરિવારને બચાવવા માટે પ્રયાસો કરવા લાગ્યા. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેટલાય લોકો દરિયામાં કૂદી ગયા, જેમાં લોકોએ જીવ બચાવવા માટે કોઈ કચાસ નહીં રાખી. બાળકોને પીઠ પર અને મહિલાઓને ઉપાડતા દ્રશ્યો થયા છે વાયરલ. દરિયાઈ પથારી વચ્ચે જીવ બચાવવાનો સંઘર્ષ થતો જોવા મળ્યો. હાલમાં સેનાના જવાનો ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. 150 લોકોનું સફળ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રણ લોકોના દુઃખદ મોત નીપજ્યા છે. હજી પણ કેટલાક લોકો ગુમ છે, જેને શોધવા માટે સર્ચ ઓપરેશન ચાલુ છે. જોતા રહો બ્યુરો રિપોર્ટ Central Bharat ન્યૂઝની સાથે.